એ કોઈ માણસના મરી ગયા પછી વાંચવાનું પુસ્તક જ નથી તમે કશું ઘરમાં લાવો ટેકનોલોજીથી ભરપૂર કોઈ સાધન અને એની સાથે એક મેન્યુઅલ આવે એ મેન્યુઅલ વાંચ્યા વગર તમે પ્લગ ઇન કરો ધડાકા થઈ જાય કોઈલ બળી જાય જે થવાનું એ પૂરું થાય પછી તમે મેન્યુઅલ વાંચો એનો અર્થ નથી આપણા દેશમાં ગીતા માણસના મરી ગયા પછી વાંચે છે જે જીવન જીવવાની શૈલી છે જે જીવન જીવવાનો રસ્તો છે એને આપણે માણસના મરી ગયા પછી ઘેર વંચાવીએ છીએ એ બ્રાહ્મણ વાંચે છે આપણે શું લેવા દેવું ખાલી બેસાડી છે ગીતા ઘેર કેટલી ઇન્ટરેસ્ટિંગ વાત છે આગલે દિવસે શિબિરમાં પણ કહી શક્યા હોત કેમ કે છે કુરુક્ષેત્રની વચ્ચે હી કુડ હેવ સેડ ઇટ યસ્ટરડે ઇવનિંગ એ લોકો શિબિરમાં એક સાથે રહેતા હતા ત્યાં ના કહ્યું કે બેસો બેસો તમને ગીતા સંભળાવું એવું નથી કહ્યું કે હું તમને ગીતા સંભળાવું આગલે દિવસે કુરુક્ષેત્રની મધ્યમાં લઈ જઈને ગીતા સંભળાવે છે હાથીઓની ચિંગાડ છે ઘોડાઓની હાવળ છે શસ્ત્રોનો ખણખણાટ છે આટલા બધા અવાજની વચ્ચે ગીતા સેન્ટરમાં લઈ જઈને સંભળાવે છે કેમ કારણ કે બધા જ સાંભળી શકે દ્રોણ પણ સાંભળે ધ્રુતરાષ્ટ્ર પણ સાંભળે દુર્યોધન પણ સાંભળે